તો ફાઇનલી આજે ભર્યા શિયાળે અમે બનાવી છે ગીર નારી ખીચડી. તો ખીચડી માટે અમે લઈ લીધા છે કોથમરી, રીંગણા, ફુલાવર, ટમેટા, ડુંગળી, લીલું લસણ, લીલી ડુંગળી, પછી વટાણા, તુવેર, બટેકા, ડુંગળી, એ બધું જોઈ લો. આવું અલગ અલગ વસ્તુ બધું લઈ લીધું છે, આદુ ને એવું બધું રેડી. તો ફાઇનલી આ બધું વસ્તુ નાખીને બનાવવાના છે એમાં ગીર નારી ખીચડી. તમે જુઓ છો ટબ્બા મઠવા મળ્યા છે ખીચડી માટે.
બટકું ન હોય ખોલી.
સુલો એમ લઈ લીધો છે અને ફાઇનલી આજે બની જશે ગીર નારી ખીચડી. તો ગીર નારી ખીચડી ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે જોઈ શકો છો. રેડી. તો હમણાં તમને બતાવું કેવી બને છે અમારી આ ગીર નારી ખીચડી. બધું વસ્તુ એક આમ નાખી દીધું છે. ખીચડી બનાવવા માટે અમે કઠોળ લઈ લીધું છે.
કુલર મજા આવે.
જે ઘરમાં પડ્યું બધું કઠોળ નાખી શકો, એટલે બધું થોડું થોડું નાખ્યું છે. બહુ કઠણ હોય એવું ન નાખવાનું હોય.
કટોળ બાફીને ખાવાની.
નીરમાં આપણે ખીચડી બનાવી એમાં જે જે આવતી હોય ને અલગ અલગ બધી ડાયરું એ બધું નાખ્યું છે. તો ફાઇનલી તમને કેરા નથી નાખવાનો, એ આમ તો ખાવા પૂરતા રાખ્યા.
જાસ ન્યા. તું લેવા ભાગ લેવા હારું તાર બની વેર જાસ.
રેડી. આ છે લીલું લસણ, આ છે મીઠો લીમડો, બધું નાખવાનું છે. રેડી. સ્વાદ અનુસાર બધું નાખી દેવાનું. તો ફાઇનલી આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે થોડી વાર પછી આગળ. ફાઇનલી ખીચડી બનાવવા માટે બધું એમ મોરીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો આ રીતે બધું કઠોળ આવી ગયું છે અને બીજું બધું કઠોળ આ રીતનું બાફી નાખ્યું હતું મેં. તમે જોઈ શકો છો આ બધું જો ખોખાના દાણા, કાજુ બદામ અને દ્રાક્ષ થોડીક લાયા છે. જો આ રીતે ઓલું નતું એટલે આ રીતે પાતળી દ્રાક્ષ લઈએ. આ રીતનું બધું એમાં મોરી નાખ્યું છે. અને હવે ફાઇનલી ચૂલો જેગવવાનું કરી નાખે ચાલુ. આ રીતના પેલા જો બાટલેથી ચૂલો જેગવી નાખવાનો. લાકડા જો રહ્યા લાઈતી લઈ આવી હેવી આપણે કિરીટભાઈની મફતના લાકડા છે. અને જો ભાઈ જેગવે છે જૂઠી માયા જો વગાડે ભાઈઓ. એટલે જો ચૂલો જગશે અને ફાઇનલી આપણે ખીચડી બનાવવાનું કરશું ચાલુ. તેલ મૂકી દીધું છે ને જો હરવે હરવે તાપ કરી દીધો ચાલુ, સમજો મધરો મધરો. તો ફાઇનલી તેલ આવી જાય એટલે હાથ લઈ લીધો છે આપણે લીમડો, કડવો મીઠો જે હોય. અને આ થોડુંક સલાડ લઈ લીધું છે ભેગું, આ થોડુંક કઠોળ લઈ લીધું છે, આ થોડુંક લીલું મીઠું લઈ લીધું છે, આ ખાટું મીઠું લઈ લીધું છે અને ફાઇનલી આ થોડુંક મીઠું લઈ લીધું છે, મરચું. આવું થોડું થોડું નાખીને હમણાં આપણે ગીર નારી ખીચડી બનશે. તો ફાઇનલી બધાય કેવો ટેસ્ટ લાગે કીજો. ટેસ્ટ અમને જોવાનું, પણ તમારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતું રહેવાનું. એટલે અમને ક્યારેક ક્યારેક એવું થાય કે બીજો એકાદો વિડીયો આવો મૂકવી.
ખાલી તો ફાઇનલી માલક્યા જીરું રઈ નાખવાનું ચાલુ થઈ ગયું છે હરવે હરવે. તો જીરું રઈ આવે પછી આમાં આપણે જો કોથમરી તમને દેખાડે જ નહીં, આમાં કોથમરી આટલી બધી નાખવાની છે, સમજ્યા? સ્વાદ તો થોડોક આવવો પડે ને કોથમરીનો. તો ફાઇનલી રઈ નખાઈ જશે, એની માથે નખાવાનું જીરું. તો ફાઇનલી કેવી હમણાં બને તમને બતાવીશ. ફાઇનલી તમે જોઈ શકો છો આ બધું નાખી દીધું છે ને હરવે હરવે હલાવવાનું કરી દીધું છે ચાલુ. તો ધુમાડો પણ એમ કે છે કે મારું કામ. તો હરવે હરવે જુઓ, તમે જોઈ શકો છો કાનો થોડોક ફતવા કરે આમ બેઠો બેઠો ઊભો ઊભો. ફાઇનલી જુઓ તમે ડુંગળી ડુંગળીનો આપણે ડુંગળી અને લસણ હતું એનો વઘાર મસ્ત મજાનો થઈ જાય એટલે નાખી દેવાનું બધું આપણે લીલોતરી જે કાંઈ હતી.
શેડવાનું ને ખાલી વઘાર.
રેડી, હાલો કરો ચાલુ. તો ફાઇનલી બધું જો નાખવાનું કરી દીધું ચાલુ. આપણે જે કાંઈ લીલોતરી હતી બધી, તો લીલોતરી બધી નાખી દે. થોડીક વાર આપણે એને ધીમા તાપે સડવા દઈશું. અરગ હોય નાખ્યો એ લીલોતરી હાથમાં એ બધી નાખી દેવાની, તમને છૂટ જે આવી. ફાઇનલી તમે જોઈ શકો છો ફાઇનલી આ લુક આવી ગયો છે, તમે જુઓ. હવે આને ખાલી શેડવાની જ બાકી છે, સડી જાય એટલે તરત આપણી ગીર નારી ખીચડી ઓકે. વળી બે હવે જગ પાણી નાખી દીધું છે. ટોટલ છ સાત જણાની ખીચડી બનાવી નાખી છે આપણે, તમે જોઈ શકો છો. તો વીડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે બીજા વિડીયોમાં.